જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં એક થઈ ગયો છે, કારણ કે બધું કામ કરીએ તો બપોર તો એમાં ને એમાં થઈ જ જાય છે. એટલું કામ કરીએ એટલે મોડું તો થઈ જ જાય છે. અને એક વાગે જો અહીંયા હું મારા કાકાજીને ઘરે આવી ગઈ છું અને અહીંયા મારે થોડુંક ડેકોરેશન બધું કરવું હતું, દરવાજા ઉપર તોરણ ને એવું બધું લગાવવાનું બાકી હતું ને તો બે ત્રણ દિવસ રહ્યા. આમ તો સાચા તો ત્રણ જ દિવસ કહેવાય, કારણ કે પાંચ તારીખે તો અમારે માંડવો છે. એટલે તો જો અત્યારે હું કાલ આજ તો રવિવારની રજા છે એટલે પ્રિન્સે ઘરે હતો અને મીસુબેન તો અમારે હોય જ, બધા કામમાં ઊભા જ હોય. તો મીસુબેન ને પ્રિન્સ ને બધાય છે ને, તો અમે હું કાલ આપણે બધાય થઈને અત્યારે તોરણ ને એવું લગાવી દઈએ. આખો દિવસ તો બસ કંઈ ટાઈમ નથી મળતો, તો અત્યારે બપોર વચ્ચે જો અમે એ બધું કામ શણગારનું છે એ કરી નાખીએ હમણાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છે બધા મજામાં? સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. અને હું અમારા જેનિસ કાકાના ઘરે આવી ગઈ છું. ત્યાં અને એનામાં આજ મહિને રાખી લીધા હતા ને આ સાદી વાળું ઘર ઘરમાં લગાડવાનું, પછી આ ટેપ પટ્ટી,
હમ પટ્ટી તો આપણે ઘરે હતી જ. પછી એ તોરણ છે કા,
પણ આ તોરણ, પછી આ ઝુમર લગાડવાનું.
હા એ ઝુમર હમણાં લગાડાઈ જાય ને પછી મીસુબેન બતાવશે કા. એ રેવા દે નકર તૂટી જાય. જો ઝુમર જેવું છે ને એ આગળ ઉપર છે ને એ લગાવી દેવું.
કેમ હોય?
તો મારે ને મીસુબેનને એ બધું ડેકોરેશન કરવું છે ને તો ફટાફટ બધું ડેકોરેશન કરી નાખીએ. મીસુબેન જો ઝુમર ઊંચું કરીને બતાવ્યું છે, કાંઈ ઝુમર જેવું છે, આમ તો ટોડલિયા જેવું છે, પણ એમાં ગેટમાં રાખવું છે તો અહીં ગેટમાં રાખી દેશું. મીસુબેન જો આજે રવિવાર છે એટલે ઘરે છે, તો નાઈને ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા, માથું ધોઈને. કા
પછી એને મારે સોમ ને મંગળ બે દી જવાનું.
કા
આજ પહેલી તારીખ, કાલ બીજી, ત્રીજી, પછી ચોથી, પાંચમી, છઠ્ઠી ને સાતમી અને આઠ તારીખે રવિવાર
અરે એટલા બધા બધા દિવસ નથી જવું તો અમે મરી જાવ ને બેન, તમે નહીં જાવ તો સ્કૂલે લગન છે એટલે તો અમારે શું કરવાનું?
લગ્ન છે. ચાર તારે લગ્નમાં આવવાનું.
એટલે અમારે તને હાચવવાની જ ખરા ને, એના કરતા તારે એક જ દિવસ ઘરે રહેવાનું એવું કહીને.
એવું ન હાલે. મારે હે ને ગણેશ કાકાના લગ્નમાં ડાન્સ કરવો મારે એકલીને, અને હેમો ના હોય તો હેમો ને.
હા હા તો સારું, હાલો બધો સામાન હવે આવી ગયો છે ને તો હું મીસુબેન ને પ્રિન્સભાઈ કામ ફટાફટ બધું ડેકોરેશન કરી લઈએ. જો મીસુએ આગળ ડેકોરેશનનો બધા સામાનમાં બતાવ્યું હતું કે આ સાદીવાલા ઘર જે લખેલું છે એ અમે જો અહીંયા પિલોરમાં જ આવી રીતે આમ રાખી દીધું છે. અને જે ઓલા તોરણ હતા ને ઉપર જો અહીંયા ગેટમાં લગાવી દીધા છે બધે, અને સરસ મજાનું ડેકોરેશન જો કરી દીધું છે. અને ઉપર અમે સિરીઝ પણ લગાવી છે, પણ અત્યારે દિવસના તો કંઈ સિરીઝ દેખાય નહીં, એટલે એ જ્યારે રાતે સિરીઝ કરશું ને ત્યારે એનો વીડિયો ઉતારીને આમાં આપણે રાખશું કે ત્યારે બતાવશું કે કેવી આ સિરીઝ બધી થાય છે એમ. કે અત્યારે દિવસના તેનો કંઈ મતલબ નથી કે દિવસના ખબર ન પડે. તો જો મેન મીસુબેન ને પ્રિન્સભાઈ અમે સરસ મજાનું જો આ તોરણ લગાવી દીધું છે. પછી આ ઝુમર જેવું હતું જે ટોટલિયા જેવું એ લગાવી દીધું છે. અને મીસુબેન તો હજી જો ટેબલ ઉપર બેઠા ઊભા થઈ ગયા છે, કાં પડી જાણી હોય ક્યાંક ને પગમાં લાગે નહીં, નીચે ઉતરી જાય.
જો હું તમને હે ને મારા વાળા ઘર છે ને એ કર્યું અમે.
એ જોયું સાદીવાલા ઘર કર્યું ને ઈ. હા જો મીસુબેન તો કઈ આંબી ન થકતા એટલે જ ઊંચું રાખ્યું છે, નકર તો મીસુ જેવા છે ને લઈ લઈએ એમને. ઉપર જો અમે કીધું તેમ કે સિરીઝ રાખી દીધી છે, પણ અત્યારે તો કઈ સિરીઝ દેખાય નહીં. રાતે જ્યારે લાઇટિંગ થાય ને અંધારું હોય ને ત્યારે ચાલુ કરીએ ને ત્યારે દેખાય, તો એ અમે રાતે બતાવશું. જો અત્યારે ઘડિયાળમાં છ થઈ ગયા છે અને મારે રોટલી તો બની ગઈ છે, કારણ કે રોટલી પેલા બનાવી લીધી હતી એટલે રોટલી બની ગઈ છે. અને ટમેટાનું શાક બનાવવું છે ને તો જો શાક સુધારવા બેસી ગઈ છું. હમણાં તો લસણનો સ્ટોક ખૂટી ગયો ને એટલે ટાઈમે ટાઈમે જ્યારે જ્યારે શાક કરવું હોય ને ત્યારે છે ને લસણ ફોલવું પડે છે. તો હું પહેલાં શાક સુધારી લઉં અને પછી લસણ છે એ ફોલી લઉં. ને બેન જાય બેઠા બેઠા ટમેટું ખાવા માંડ્યા છે. બેન કેમ એટલા બધા થાકી ગયા બેન?
હું ડાન્સ કરતી હતી ને તો થાકી ગઈ.
બેન ડાન્સ શીખે છે, ડાન્સ તો કેવો આવડે ખબર નહીં, આવડતું કઈ નથી મારી જેમ. હા
નગરા સંગ ઢોલ બાજે ઢોલ બાજે રાઈડિંગ.
હા, બીજું કઈ કામ તો નથી એટલે મોબાઈલમાં જોઈ જોઈ ગીત ચાલુ કરીને બેન આખો દી ડાન્સ કરે, પછી એવું કરે કંઈક તો કરવું ને કા નવરા બેઠા બેઠા. તો હાલો હું ફટાફટ છે ને હમણાં શાક સુધારી લઉં, શાક વઘારીને
માં જેને લગન આવે ને એમાં કરવાના મારે ને એમું ને એમું આવડે તો
એવું ના આવડે તો આ મીસુબેન શીખે છે એકલા એકલા કેવો શીખી લે તો હવે તમને બતાવશે.
જોઈએ
આવડશે તો કરીશ ને હેનો કરીશ, હે હરખું શીખ તો આવડે ને.
કરી
હાલો મીસુબેન એને ડાન્સની પ્રેક્ટિસ ચાલુ રાખે ને હું મારે એટલું આ શાક સુધારે છે એટલે વઘારી નાખું. આજ તો મોડું થઈ ગયું, નકર અત્યારે શાક ને રોટલી બે બની ગયું હોય, પણ આ રોટલી બની ગઈ છે, શાક બાકી છે.
બની ગયું હોય. અને અને કાલે અમારે મોડું થઈ ગયું. કાલ તો પાંચ વાગે અમે રોટલા કરવા બેઠા ને અને છ વાગે છે ઊભા થયા ને પછી મોડું મોડું શાક.
હા બધું ચૂલે કર્યું એટલે કાલે બહુ હું છ વાગ્યા સાડા છ થઈ ગયા હતા કાલ તો, તો કા બહુ મોડું થઈ ગયું હતું, બધું ચૂલે જ બનાવ્યું ને એટલે.
હા,
તો હાલો ફટાફટ હું શાક વઘારી નાખું. જો બપોરે વિડીયોમાં કીધું હતું ને એમ કે મેં સિરીઝ ગોઠવી છે ને, તો જો બારોબાર સિરીઝ ગોઠવી દીધી તો બહુ મસ્ત દેખાવ આવે છે. અને અંદરથી આગળ બતાવું કે કેવો દેખાવ આવે છે એમ. તો જો હું ને મીસુબેન બે અહીં આવી ગયા છીએ કાં, ને આ સિરીઝનો કેવો દેખાવ આવે છે મીસુબેન બતાવે. કેવો આવે છે મીસુબેન?
આ બહુ મસ્ત ના આવે. જો હું તમને બતાડું.
હા મીસુબેન બતાવે, હાલો એમ કા જાય સરસ.
હાલો, જો આ સીરે છે ને લગાવી લીધી છે. જો બધાને આ તોરણ ને એવું સાદી વાળા ઘર ને એવું બધું લગાવી લીધું છે.
હા હા તો એ તો બપોરે બતાવ્યું હતું ને અત્યારે જો સિરીઝ ચાલુ થઈ ગઈ છે ને તો સિરીઝનો બહુ મસ્ત દેખાવ આવે છે અને ચાલુ થઈ ગઈ છે કા મીસુબેન?
હા.
હવે કંઈક લાગે છે કે લગ્ન આવી ગયા હોય નજીક એવું લાગે છે ને મીસુબેન?
હા
હા અને મીસુબેન ને તો જો ન્યા જ મજા આવે છે એટલે હરીફરી ન્યા ઊભા રહી જાય. ત્યાં કઈ છે મીસુ?
હા,
હે તો સારું હાલો, અમારે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તમે ઘરે જઈને જમી લઈએ અને પછી કામ મીસુબેન કે હવે બીજું કઈ કામ છે મીસુબેનને?
મારે છે ને અહીંયા મેરી માથે સિરીઝ છે ને, તો એવું લાગે કે આજ જ લગન છે.
હા હા, એવું લાગે છે કે આજે જ લગ્ન છે કાં. તો હાલો ફટાફટ ઘરે જાય અને અમે જમી લઈએ.
ઘરે જાવ.
તો જો અમે આ છે ને ટોપલી શણગારી લીધી છે કા મીસુબેન? હે, બાંધણીનો કાગળ રાખીને બડીને અમે નથી શણગારી, કોણે શણગારી દીધી?
હા, રાજેશ કાકા.
હા, હવે મીસુબેન અહીંયા દુકાન બાજુમાં છે ને રાજેશ કાકા, એને શણગારી દીધી. કાં જો કે હું તો કરતી હતી પણ મારી કીધે વ્યવસ્થિત થઈ નહીં, પછી એને કરી દીધી અમને. અને ટોપલી છે ને એમાં લગ્નમાં ઉપયોગમાં લેવાના છે, પણ અમે શું કામમાં ઉપયોગમાં લેવાના છીએ ને એ અમે તમને ત્યારે જ કહીશું કે મારા શું કામમાં લેવાની છે કાં, એટલા માટે જ અમે બનાવી. તેમ કઈ ખરા જ અમારા બેન તો ઉખેડવાનું કામે ચાલુ કરી દઈએ આમાં, એવું લાગે છે મને કાં. હા, એવું તોડવું ફોડવું એ જ સ્પેશિયલ એનું કામ છે, બીજું કઈ કામ નથી.
હા,
તને એવું આવડતું હોય તો તમારું ઉપાધિ નહોતી.
આવડે છે, તું નથી કરવા દેતી, તું એમ કે બગાડી નાખી.
એ તો એમ કેવું જ પડે કે તું બગાડી નહીં, કારણ કે બગાડીએ નાખે એમ. તો સારું, વાલા ટોપલી છે હવે હું મૂકી દઈએ.
અને આ સાથે તમે એન્ડ કરીએ છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, જો ચેનલ નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હું બોલતા નહીં.